સમય વિર્યા છે પંચમહાલથી પંચમહાલના જીવાદોરી સમાન પાનમ ડેમ પાણીથી છલકાયો પાનમ ડેમ અઠાણું ટકા પાણીથી ભરાઈ ગયો પાનમ ડેમના સાત ગેટ ખોલવામાં આવ્યા આ ડેમમાં ભરપૂર પાણીની આવક નોંધાઈ રહી જળાશયના સાત ગેટ આઠ ફૂટ ખોલીને ઇઠોતેર હજાર ત્રણસો છપ્પન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે જળાશયમાં સડસઠ હજાર છસો બ્યાસી ક્યુસેક પાણીની નવી આવક નોંધાઈ જળાશયના ઉપરવાસમાંથી સતત પાણીની આવકને લઈને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે જલ સપાટી ફૂટ પર પહોંચી ડેમમાં પાણીની નવી આવક હાલ પણ શરૂ હોવાથી તબક્કાવાર પાનમ નદીમાં પાણી છોડાશે નદી કિનારાના સત્યાવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે પાનમ ડેમનો નજારો અદભુત હોવા સાથે સેલાણીઓ ઉમટી પડ્યા જિલ્લાના પાનમ ડેમ હડફ ડેમ દેવ ડેમ કરાડ ડેમ તેમજ મહિસાગર જિલ્લાના કંડાણા ડેમમાં સતત પાણીની આવક લઈને નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે રિપોર્ટર પ્રિતેશ પંચમહાલ ઉપરવાસમાં ભારે કારણે પાનમ નંદિરમાં સતત પાણીનો પ્રવાહ ચાલુ હોવાના કારણે પાનમ નંદરનું રોલ લેવલ જાળવી રાખવા માટે ડેમના સાત ગેટ આઠ ફૂટ ખોલીને ઇઠોતેર હજાર ત્રણસો ને છપ્પન કિશક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં ઇન્ફ્લો સડસઠ હજાર પાંચ આઠસોને સડસઠ હજારને સતસોને બ્યાસી કિષેક છે જેથી કરીને નદી નદી કિનારાના ગામોને એલર્ટ તૈયાર કરી દેવામાં આવે છે અને હાલમાં પણ પાણીની સતત જે તબક્કાવાર પાણીનો પ્રવાહ વધારે છોડવામાં આવશે એ એ રાખવા મદદની